Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું રતન ટાટા વિશે અને અગાઉ આપે જણાવ્યું હતું કે મિત્રો, આપણે જનરલ નોલેજ વિશેના વિડીયો અપલોડ કરવાના છીએ. મિત્ર, જનરલ નોલેજના જ વિડીયો છે અને રતન ટાટા વિશેનું જીવનનું જનરલ નોલેજ વિશેના પ્રશ્નો છે. તો પહેલાં તેને હાલ તે મૃત્યુ પામેલ છે, તેમનું અવસાન થયેલું છે, તેને શ્રદ્ધાંજલિ આપીએ. મિત્રો, વિડીયોને લાઇક કરીએ છો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. મિત્રો, યુટ્યુબની અંદર આપણે કરંટ તો ચાલુ જ છે, સાથે સાથે થોડું ઘણું અવનવું જ્ઞાન લઈને આવ્યા છીએ અને ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખાસ કરીને અવારનવાર આપણે કંઈક ને કંઈક નવી માહિતી આપીશું વિજ્ઞાનના અને તેમજ બંધારણ, અનુચ્છેદ અને કલમોના વિડીયો અપલોડ કરી દીધેલ છે, એટલે ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. અમે તમારા સારું અવનવી માહિતી લેવા માટે સમય બગાડતા હોવાથી અને તમે આટલું કરતા હોવાથી તમે વિડીયોને શેર તો કરી જ દેજો. ખાસ કરીને પ્રશ્ન 1, પ્રખ્યાત ઉદ્યોગપતિ રતન ટાટાનું નિધન ક્યાં થયું? તો મુંબઈ. પ્રશ્ન 2, નાના 2 9 ઓક્ટોબર રતન ટાટાનું કેટલામી વર્ષે નિધન થયું? તો 86 વર્ષે. રતન ટાટાનો જન્મ ક્યારે થયો હતો? તો 28 ડિસેમ્બર 1937, મુંબઈ. મિત્રો, 28 ડિસેમ્બર કરંટનો પ્રશ્ન છે, એટલે તમે ચેક કરી લેજો. આ ડિસેમ્બર મહિનો છે, 28 તારીખની અંદર એડ કરી દેજો મિત્રો કરંટની અંદર. પ્રશ્ન 4, ટાટાના ગ્રુપના ચેરમેનના રૂપમાં રતન ટાટા એ કયા વર્ષ સુધી કામ કર્યું હતું? તો 1991થી 2012. પ્રશ્ન 5, રતન ટાટાનો એ Order of the British Empire Knight Cross ક્યારે મળ્યો? તો 2014. પ્રશ્ન 6, રતન ટાટાને Also Business for the Peace Award ક્યારે મળ્યો? 2010. પ્રશ્ન 7, રતન ટાટાને કયા વર્ષે ભારતનો બીજો સર્વોત્તમ પુરસ્કાર નાગરિક પુરસ્કારની પદ્મ વિભૂષણ મળ્યો? તો 2008. પ્રશ્ન 8, રતન ટાટાને કયા વર્ષમાં પદ્મ વિભૂષણનો થી સન્માનિત કરવામાં આવ્યા? તો 2000માં. મિત્રો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને અવારનવાર માહિતીની અંદર કોઈ મિસ્ટેક દેખાતી તો ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. પ્રશ્ન 9, રતન ટાટાના પિતાનું નામ શું હતું? તો નવલ હ્યુમરસીજ ટાટા. પ્રશ્ન 10, રતન ટાટા કયા વર્ષથી ઓસ્ટ્રેલિયાના સર્વોત્તમ નાગરિક પુરસ્કાર એ ઓર્ડર ઓફ the ઓસ્ટ્રેલિયનથી સન્માનિત કરાયા? તો તો મિત્રો, આનો થોડું મિસ્ટેક થયેલી છે, એટલે તમે તેનો જવાબ તમારે તો આ પ્રશ્ન તમારે મિત્રો કોમેન્ટ સારું કરીને રાખેલો છે, એટલે તમે કોમેન્ટ કરી દેજો. અને પ્રશ્ન 11, શક્તિ ઓર ધન મેરે દો મુખ્ય હિત નહીં હે, આ વાક્ય કોનું છે? તો રતન ટાટા. પ્રશ્ન 12, રતન ટાટાની બાયોગ્રાફી રતન ટાટા એન્ડ ટાટાની લાઈફ કોણે લખી? થોમસ મેથ્યુને. પ્રશ્ન 13, રતન ટાટાએ કયા બે પુસ્તકો લખ્યા હતા? તો પહેલું પુસ્તક ફ્રોમ સ્ટીલ ટુ સેલ્યુલર અને બીજું પુસ્તક The Wisdom of the Ratan Tata. પ્રશ્ન 14, વર્ષ 2023માં કયા રાજ્યની સરકારે રતન ટાટાને પ્રથમ ઉદ્યોગપતિ રત્ન એવોર્ડ આપ્યો હતો? મહારાષ્ટ્ર. પ્રશ્ન 15, વર્ષ 2024 રતન ટાટાને કયા પુરસ્કારથી સન્માનિત કરાયા હતા? તો પીવી નરસિંહા મેમોરિયલ એવોર્ડ. અને પ્રશ્ન 2, બીજું ક્રિસ માનવતાવાદી સન્માનિત 2021. મિત્રો, આ 24નો તાજેતર કરંટનો પ્રશ્ન છે, તો એડ કરી દેજો. પ્રશ્ન 16, સન 1868માં રતન ટાટા સમૂહની સ્થાપના કોણે કરી હતી? તો જમશેદજી ટાટા, રતન ટાટા. પ્રશ્ન 17, રતન ટાટા સમૂહમાં ક્યારે સામેલ થયા હતા? તો 1961માં. પ્રશ્ન 18, રતન ટાટાએ એડવાન્સ મેનેજમેન્ટના માં અભ્યાસ ક્યાંથી કર્યો? તો હાર્વર્ડ બિઝનેસ સ્કૂલ. પ્રશ્ન 19, મુંબઈના સ્થિત ટાટા સમૂહના મુખ્યાલયને શું કહેવામાં આવે છે? તો બોમ્બે હાઉસ. પ્રશ્ન 20, રતન ટાટા ગ્રુપને ટાટા પ્રશ્ન 20, રતન ટાટા ગ્રુપના કેટલામાં ચેરમેન બન્યા છે? તો પાંચમા. પ્રશ્ન 21, રતન ટાટાની માતાનું નામ શું હતું? તો સોની કમી સારીટ. પ્રશ્ન 22, રતન ટાટાના ગ્રુપના ચેરમેન કોણ હતા? તો નટરાજ ચંદ્રશેખરન તે અત્યાર સુધી છે. પ્રશ્ન 23, ટાટા સ્ટીલ લિમિટેડની સ્થાપના ક્યારે કરી હતી? તો મિત્રો, 1907, જમશેદપુર. પ્રશ્ન 24, વર્તમાન ટાટા સ્ટીલ લિમિટેડના સીઈઓ અને એમડી કોણ બન્યા છે? તો રવિ નરેન્દ્ર. મિત્રો, કમેન્ટમાં ઓમ શાંતિ લખજો અને ભૂલ કે મિસ્ટેક હોય તો તેની કોમેન્ટ કરજો. અને રતન ટાટા વિશેના છે પ્રશ્નો. એક આપણા અનમોલ રતન હતા રતન ટાટા. અનમોલ રતન કોઈ યોગ્ય કોઈ પુરસ્કારનો તો કોઈ ચર્ચા નથી કરતા, પણ એક આપણું યોગ્ય રતન અને શિક્ષણ માટે ખૂબ અગત્યની એમનો નોંધપાત્ર ફાળો રહ્યો છે અને ફાળો નોંધાવેલો છે અને સમય પણ એમણે ખૂબ સારો ફાળવેલો છે. અને મિત્રો, કોઈ આર્થિક રીતે કે
આપણે શિક્ષણ સહાય ખૂબ તેમણે કરેલી છે, એટલા માટે વિડીયોને તેમને ઓમ શાંતિ તો ખાસ કરીને લખજો કોમેન્ટમાં. મિત્રો, તમે ત્યાં પણ આપણા એક દેશના એક યોગ્ય અને અમોલ રતન હોવાથી રતન ટાટાને એક લાઇક અને કોમેન્ટ તો ખાસ કરીને કરજો. મિત્રો, આવા એક યોગ્ય માનવને આપણે થોડું તો ન કરી શકીએ તો કંઈ નહીં, પણ કોમેન્ટ તો જરૂર કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.